બનાસકાંઠાના ડીસામાં વડાપ્રધાનની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં આવાસ યોજનાઓનો ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ડીસામાં એરપોર્ટ ખાતે આગામી દસમી ફેબ્રુઆરી રાજ્યકક્ષાનો આવાસ યોજનાઓનો ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમ છે, જેને લઈને વહીવટીતંત્ર દ્વારા શાળામાં તૈયારીઓ કરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, નાયબ કલેક્ટર નેહા પંચાલ સહિત તમામ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓની દેખરેખ હેઠળ કાર્યક્રમની તૈયારીઓ ચાલી રહી છે. જિલ્લાના ચૌદ તાલુકાઓમાંથી અંદાજિત પચાસ હજારથી પણ વધુ લોકોના આવવાનો અંદાજ છે, ત્યારે આવનાર લોકોને કોઈ જ મુશ્કેલી ન પડે અને કાર્યક્રમ સફળ થાય તે માટે વહીવટીતંત્ર કામે લાગી ગયું છે. આ અંગે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે જણાવ્યું હતું કે ડીસામાં એરપોર્ટ ખાતે વડાપ્રધાનની વર્ચ્યુઅલ ઉપસ્થિતિ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાનો આવાસ યોજનાઓનો ગૃહ પ્રવેશ કાર્યક્રમનું આયોજન કરાયું. જ્યારથી આવાસ યોજનાઓ શરૂ થઈ છે ત્યારથી બનાસકાંઠા જિલ્લામાં પંચાવનથી સાઠ હજાર જેટલા આવાસ યોજનાઓ બન્યા છે. અગિયાર તારીખે સમગ્ર રાજ્યમાં સવા લાખ જેટલા નવા આવાસોનો ગૃહ પ્રવેશ કાર્યક્રમ છે. રાજ્યકક્ષાનો કાર્યક્રમ ડીસા ખાતે છે, સાથે બાકી જિલ્લાઓમાં પણ દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુશનની લેવલે આયોજન કરે છે અને ડીસા ખાતે યોજાનારા રાજ્યકક્ષાના કાર્યક્રમમાં અંદાજિત પચાસ હજાર લોકો જિલ્લાના અલગ અલગ તાલુકાઓમાંથી આવવાનો અંદાજ છે. આ તમામ લોકો માટે જમવાની વ્યવસ્થા પણ એરફિલ્ડ ગ્રાઉન્ડ પર રાખવામાં આવ્યું છે.
Okay sir. આગામી દસમી તારીખે માનનીય મુખ્યમંત્રી શ્રીની રૂબરૂ ઉપસ્થિતિમાં અને માનનીય પ્રધાનમંત્રી શ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ડીસા ખાતે રાજ્યકક્ષાનું આવાસ યોજનાઓના ગૃહપ્રવેશનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. જ્યારથી યોજનાઓ શરૂ થઈ ત્યારથી બનાસકાંઠામાં લગભગ આશરે પંચાવનથી સાઠ હજાર જેટલા આવાસો મંજૂર થયા છે અને દસમી તારીખે સમગ્ર રાજ્યમાં લગભગ સવા લાખ જેટલા આવાસો, નવા આવાસો જેની અંદર ગૃહપ્રવેશનો કાર્યક્રમ છે એનું આયોજન કરવામાં આવેલ છે. રાજ્યકક્ષાનો કાર્યક્રમ ડીસા ખાતે છે, એની સાથે બાકી જિલ્લાઓમાં દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી લેવલ ઉપર પણ સરકારે એ કાર્યક્રમનું આયોજન કરેલ છે અને ડીસાની અંદર ખૂબ મોટું રિસ્પોન્સ જે છે સમગ્ર બનાસકાંઠામાંથી મળવાનું છે.
સાહેબ, કેટલા લોકોનો આવવાનો અંદાજ અંદાજ છે ને શું વ્યવસ્થા?
અત્યારે અંદાજો એવું છે કે લગભગ પચાસેક હજાર લોકો બનાસકાંઠાના અલગ અલગ તાલુકાઓમાંથી ડીસા એ દિવસે આવશે. આ બધા પચાસ હજાર લોકો માટે જમવાની વ્યવસ્થા પણ અહીંયા ડીસાના એરફિલ્ડ ગ્રાઉન્ડ ઉપર જ રાખવામાં આવી છે અને બાકી વ્યવસ્થાઓ બધી ડીસા એરફિલ્ડ ગ્રાઉન્ડમાં જ છે પાર્કિંગ સાથે.